વાલિયાના પઠાર ગામમાં એક ખેતરમાં દીપડો દેખા દેતા ફફડાટ ફેલાયો હતો. ખેતરમાંથી દીપડો કૂદકો મારી વાડના થાંભલા પર બેસી ગયા બાદ બીજા ખેતરમાં દોટ મૂકી હતી. એક ખેડૂત દ્વારા વિડીયો ઉતારી વાયરલ કરતા ઘટના સામે આવી હતી. વન વિભાગને જાણ કરતા તેમના દ્વારા પાંજરા મૂકવાની કવાયત શરૂ કરાઈ હતી.
હેડંબા વન તરીકે ઓળખાતા અંકલેશ્વર, ઝઘડિયા, વાલિયા વિસ્તારમાં જ્યાં હવે ગામ વસી ગયા છે, વર્તમાન સમયમાં જંગલ વિસ્તાર જંગલ વિસ્તાર ઘટવા સાથે હવે જંગલી પ્રાણીઓનું શહેરી અને ગ્રામ્ય વિસ્તાર તરફ પ્રયાણ વધી ગયું છે, જેમાં છાસવારે દીપડાના સમાચાર સામે આવી રહ્યા છે. જેમાં વધુ એક ઉમેરો થતા ગતરોજ વાલિયા તાલુકાના પઠાર ગામની સીમમાં દીપડો હોવાનું વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક ખેતરમાં આંટાફેરા મારી રહેલા દીપડો અચાનક પાંચ ફૂટ ઊંચી છલાંગ મારી તારની ફેન્સિંગ વારના થાંભલા પર બેસી ગયો હતો અને ક્ષણિક થોભી ગયા બાદ બીજી તરફના લીલાછમ ખેતરમાં છલાંગ લગાવી ઓઝલ થઈ ગયો હતો. સમગ્ર ઘટના એક ખેડૂત પરિવાર દ્વારા મોબાઈલમાં રેકોર્ડ કરી લીધી હતી, જે બાદ વિડીયો વાયરલ થતા આ ઘટના સામે આવી છે. આ અંગે સ્થાનિક લોકો દ્વારા વાલિયા વન વિભાગને જાણ કરવામાં આવતા તેમના દ્વારા પણ સ્થળ તપાસ કરી પાંજરા મૂકવાની કવાયત શરૂ કરાઈ હતી. સમગ્ર મામલે હાલ તો દીપડાને લઈ ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.